હું બજાર જઈને આવું.
ઓમ આવો, ટેટા લેતા આવજો કે.
ઓહો, દિવાળી તો આવીને ટેટા જોયું ઓન તો જો કે વળી
આઈ તો જી હવે કેટલા દા દાડા બાકી, બધા તો બાકી નહીં.
હજી એનો વાર છે, ચૌદ દાડાની વાર છે જીવન તો. દિવાળી છે કે હાલ દિવાળા ટેટા તમે.
ના રે ના, હું કોઈ કામ નહીં કરું.
અ જો કે ઓન ટેટો ફોડવો લે આ ઉંમરમાં.
બોલો,
હારું જો હું લાવો હેડો, કોમ બધું કરજો રો બા,
ખાવાનું લેતા આવજો.
બધું લાવું હેડો નકર માં અંગાત.
હેડો હેડો,
એ સોની મોની પડી રે ચોક હે
લાવજો કીધું.
હો, એક જ પેકેટ લાવ્યો
હું લાવશો ટેટોમાં? ના રે ના,
હાલ, એક પછી બીજા લાવ્યા દિવાળી પર વધારે.
હાલ લાવજો કે બે લાવજો, બે
છે બોમ્બ જોવી.
પાંચસો પંચાવન. અમે પેલું લાવજો વાયકન મેકન સમ કરતું ઉપર જાય ને રહ્યું.
ફોડી ગયો એને રોકેટ કહેવાય.
હા, એ
હારું બધું લાવો, પણ દિવાળી પર કોઈ મળે નહીં હો બા.
લેતા આવજો પા. શું કરવા?
નહીં મળે હાલ જોતો ને દિવાળી પર નહીં.
હા, પૈસા તો લઈ જવાના ને તમારે.
હા
હા, કોઈ બોધીને લઈ જવાના?
એટલે પણ તારે પહેરવાનું નહીં.
ના ના ના, નહીં પડ્યું.
હા સાચું કોઈ કોઈ પડી પકડાય તો નહીં પરિણામ પા.
સાચું સાચું. આપડે પૈ હે
હા તો તારો કાકો હું, તું મારો છોકરો આઈ.
જો લેતા આવો. હા હા, તમે લેતા આવો, હું હા.
શું કીધું? લેતા પણ દિવાળી પર ઓછા મળશે પા. તારી દિવાળીના જીવન ચૌદ દાડા વાર અને હાલથી ટેટા માગી યાર, થોડું ચાલતું છે.
તારું પાછો હેડ્યા
હા બજારમાં જો ટેટા લેવા.
તો મામા તો લેતા આવજો.
ઓહો, મારા છોકરા માટે તમે લેવા જાઓ ને તમારા માટે ચોથી લાવે, પૈસા જ નહીં એમાં બાજુ.
તો મા બાજુને પૈસા નહીં લેતા આવજો.
તમારા કાકા કોણ લાવશી એ તો
મારા કાકો કોઈ નહીં લેતા.
એ તો લાવશી જો કેતા અમારા મારા છોકરા માટે પૈસા તમે માપના લીધા જો.
તમે લેતા આવજો, તમે લેતા આવજો.
હા હા એ બધું મેળ ના પડે અમારે. જો નીકળો હજી આઈ ગયા.
હો, મેં ઘેર મારા કાકાને કહું કે ટેટા લઈ આવી તો લઈ આવતા જ નહીં. આ તો ના લીધો ચોક જતું રહેવું હતું. જોવા દે, હવે તો કાકાને એવું કહું હાલે ના લીધો કોઈ વાત. એ કાકા, એ કાકા, મને ટેટા લાવો, ટેટા જોવી, દિવાળી આવી.
હમ હું પૈસા નહીં, ઊંઘવા દે.
હેના પૈસા નહીં, મને જોવી કાકા.
નહીં પૈસા લ્યા, કીધું તો ખરા.
પણ મારે જોવી ટેટા જ.
પૈસા હોય તો એ રીતે લાવશો.
ના, મારે ટેટા જ જોવી.
નહીં માકણે.
એટલે ટૂંકો ખાઈ મરી ગયા, ટેટા જોવી મારે તો.
હા તો મર પરો જા, પાર આવે તારો.
ના, મારે ટેટા હાલો,
એટલે નહીં લે, ના પાડી ને કે હાલ્યો હમણાં.
મારે ટેટા જોઈ જ છે.
એટલે રાતનો ઉજાગરો મારે જાન હોયથી તો તાન ફરે ફરીને ના આવ્યો હમણાં.
તો તમે ક્યાં ફરવા ગયા હતા? કોઈ જઈને આયા? મને ટેટા હાલો. ઈકન જાવ, પૈસા આવી મને ચમ નહીં આવતા?
હા હા, એટલે પણ હું કરી હાલ્યો હાલ.
ના, મને પૈસા આલો.
દિવાળી આવી હજી હજી વાર છે, હજી વાર છે, હું લેતા આવ્યો પછી.
ઓ આઈ કાલ જ છે, કાલ જ છે. મારે વાર ના, મારે હાલ જ જોવી.
પણ હાલ તો ચોથી લાવું લ્યા.
પણ નરુભાઈ છોકરા માં લેવા ગયા પોતા
હા હા, હવે પોઈન્ટ આવ્યો. કોણ કોણ લેવા જ્યો?
એકલા જ હતા.
એરા લેવા જાય તે તો લાવી, એ તો મોટી પાર્ટી.
ઓહો,
આપણા ગંજો પૈસા આવી
તમારે તને તો નેની પાલટી છે.
તો તો આપણા ગંજો પૈસા આવી તા તો લાવશો પરા.
ના, મારે તો જોવી જ છી.
હું હું કોક કરું હાલ, મને ઊંઘવા એ તો હું એક થાપામાં નહીં દયો ફોન વેચવા વાળી.
શું કરશો? આ ફોન વેચી લો
હવે ઊભું થા હોય હેટ.
તમે, વેચાઈ જો તમે જ કાકા. ના ભાઈ, માં ટેટા જોઈ જ છી.
માર્યો હવે, માર્યો હવે રિચર્ડ હન્યા કઈ તો.
ના ના, હું આપો કાકા ઉભા ખો,
હા લે, હમણાં તું હાલ માર ખાઈ લેવો. શું બોલો
મારે ટેટા લાવ ભાઈ.
લાબાય ને ટેટા હું લાવ્યો પણ હાલ ના,
ઓહો, કે તારીખના લાગશે?
બે ત્રણ દાડો ચીડી લાવું તા. હાલું કરવાય તારે
પણ મારું પણ છોકરા ઠૂસી તો પણ હું કાયો નહીં થાઉં, હું કાયો નહીં થાઉં.
એ તો ફોડી લે, પણ એમાં કન પૈસા આવી. તું ઘરમાં પૈસા જ આપજો કો તો ભણવા જતો રહેજે.
ના, હું ફોડવા જ આવ્યો
ચોકન જાય ફોડવા પૈસા આવી તા કન
તો ઉછીના લઈને આવ્યો પડા તમારું નામ લઈ
કોણ હાલશે ઓછીના? ઓવા માર નામ તો હેડા જોન તો તમે લઈને આવજો રાજો.
યાદ જ છે.
ચો હેડા ઘરમાં ઘરમાં પાંચસો થી હજાર રૂપિયા પડ્યા ખાલી.
આ મોબાઈલ હતા લાયા રાતના તમે સુઈ ગયા, મોબાઈલ વેચી કાઢ્યો. હું તો
મોબાઈલ તો આડે ને તો મારો હમણાં ઊંધા હાથની હોરાકજી.
મોબાઈલ કેટલા જાનો?
વીસ હજાર નો મોબાઈલ છે મારા.
મોબાઈલ લાવવા પૈસા છોકરામાં તો પૈસા નહીં આવતા.
આ બહુ ચોઈ શીશો લે. હ, આ બહુ ચોઈ શીશો તું.
કાકા તમે શીખડાઈશું.
હા તે આ તો બાપા તમારા પેલા ફઈનો મોમાનો ફોન નહીં આવતો અમો તું વાત નહીં કરતો?
ના, હું નહીં કરતો.
માર્યો હમણાં જાય તો હું કોક કરું.
હું તો વાત કરું ના, મારે ટેટા જોઈ.
હેડ હું કોક કરું પૈસાનું. અલા પૈસાનું કરવાનું સેટિંગ તો હજી પૈસા નહીં કરવું પડે મારે.
કેટલા વાગે લેવા જાવ કો આજ?
બે દાડો ચીડી
ના આજ.
આજ આજ પણ પૈસાનું સેટિંગ નહીં કરવું પડે.
હ ના ભાઈ, પૈસા જોઈ મારે, ટેટા જોઈ.
એટલે આ ઓને કે કોને ભણાવ્યું ઊંધું ઊંધું?
કહું તો નરુભાઈ કીધું બનતો.
નરુભાઈ કીધું.
ઓહો,
હા તો યોંગરની પૈસા લઈને જા. તું જા યોંગરની લીધે
પણ એવું કીધું તું પણ ના પાડતા હતો.
તો જા, એ તો એ કરશી જા બધું જા.
ના, મારે જોઈ જ.
મને હાલ ઊંઘવા દેડ હવે.
હું નહીં હોળવાળો. ટેટો લાઈન ફોલે ને છો
તો લાવે પૈસા
પૈસા હું ચોવીથી લાવું.
તો તાણે. હા તો તાર છ બે લાવીને ટેટા લાવી દેતા હેડ.
ના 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 ના, ફોડામાં કાકો છો તમે તો આગેવાન.
હા તો હું લાવ્યો જા તારા ટેટા હું લાવ્યો બે દાડો બે દાડો લાવી દઉં.
કઈ લાવો? હાલ જ જોઈ.
આટલા બધા જોવી ગયા.
ના આટલા
હા તો એટલા પણ બે દાડો ચીડી લાવ્યો હું.
તમે વેચાઈ જાજો, ટેટા જોશે બધા.
હા હું હું ટેટા લાવ્યો જા.
આપણું ઘર ભરાવજો.
હા આખું ઘર ભરાયું તું જા હેડ.
ના, મારો હાલ જ જો.
એટલે હાય હાય પણ વાડામાં કોઈ કોમ કર જા હેડ.
હું કોણ કરું?
પેલો સોન નાખી દે.
તમારે નાખવાનું હોય
એટલે તું શું કરે તારું એકમ ઘેર બેઠા બેઠા રોટલા તોડતા આવડી ભાઈ.
રોટલા તમને કરતા આવડી, મને નહીં આવતા.
હા તો જા હેડ, હું પૈસા સેટિંગ કરું હેડ.
કઈ લાવશો? કોઈ શેરડી આવી
બે દાડો તમે ફાઇનલ કીધું ને હું લાવી આલું જા.
નહીં લાવો તો ફોન વેચી કરજો.
પણ ફોન વેચી નાખજે જા.
કાલ લાવવાનો ફોન વેચી કરજો.
હા હા ફોન વેચી નાખજે જા.
કાલ જ, આજના બે વાગે જવું.
હા હા જા. હા જા લે જા લે કમા હાલો ચપ્પલ હમણાં ઊંધું. હવે મારે પૈસાનું સેટિંગ કરવું પડશે ચોકથી. એટલે સુમિત ભાકન જવા દો, આમાં દોસ્તાર કાનું કોઈ રે પછી બીજે જો.
છોકરાએ કીધું તો હવે મારે ચોકથી લાવવા તો પડશે જ ટેટા. સુમિતભા,
હા બોલો.
અરે તમે હોય છો
હું એ બજાર ગયો તો હાલ.
ટેટા લાવવા
ના ના, એ દિવાળી તો હજી વાર રહ.
એવું કોમ પડ્યું યાર, મારે પૈસા જોતા હતા હજાર બે હજાર જેવા.
હમ હું કોમ પડ્યું કેટલા? પણ એક દાળ ચીડી લઈ, આજનો દાળ ચીડી,
ના યાર, મારો છોકરો આ જાનો પડ્યો ટેટા લાવવા માટે.
પછી દિવાળી તો વાર શકી.
હું તમારા કણ આવ્યો દોસ્તાર મારો,
પણ હવે મારે યાર હાલ તો બજારમાંથી આવ્યો હું.
એ તો મારે કોઈ ના જોવા, મારા પૈસા જોયું તમારા કણ બે હજાર રૂપિયા.
હા તો હોદના લઈ જજે તમે જો હોદના.
હા હોજના ના યાર, હાલમાં જવું બજાર, હાલ જ જવું. હવે અહીંથી પૈસા લઈને ડાયરેક્ટ જવું બજાર લઈને આવું રહો.
પણ હાલ તો ટેટા વેચાવાને યાર ભડાકાય નહીં આયા.
એ તો કોઈ કરવું તો પડશે. એટલે પેલો કહું કે ખબર હે કે રાતે તમારો ફોન વેચી દીધો રે.
જેવું ના વેચી ના, હાલ તો ભડાકાય નહીં આયા.
તો તાણી છોકરા તો આ
હાલ તો પેલું હીધું ખાલી હ મીઠાઈનું હ
તો મેઠાઈ લેતા આવજો, પણ કોક તો આલો પૈસા.
મીઠાઈ તો પણ હું હાલી જાય મફત, બે હજાર પછી લઈ જાજો, હોદ ના લઈ જાઓ.
ના એવું તો મફત મારા પૈસા જોયું બે હજાર. પેલા નરુભાઈ શીખા હું કીધું અમારા છોકરાને તે આ હા મને ઊંઘવાય ના દીધો, વિચારજો તો તાણે
હા ઓહો ગયડો,
કઈડો એના કામ પૈસા એટલે આપણા કામ પૈસા નહીં એટલે આમ કરે મારો બેટો રે.
ઓ ગયડો.
એને તારા હાથમાં તો આપવા તો હું એને એક જ થાપા ન ના તો મને કહેજો ખાલી, મારા પૈસા જોશી ગમે તે કરો.
હા હા પૈસા હા હોદ ના લઈ જાજો.
એ રણુ જે મનડો મોયો
હા કોણ આવ્યું?
હા આયા પેલા બગડેલા છોકરા.
રોમા પી મારવાડે મો.
શું ભાઈ તારો હોય શું
હા, ટેટા લેવા નહીં જાઉં?
જાકો બનતા ટેટા લેવા જવું છે.
મારે તો જાની કોઈ જરૂરત નહીં.
હા તો તને ઘેર જતા તો ખબર તા કાકાએ તો દાંત વાળ્યા અમાર તા.
મા કાકો જ્યાં ટેટા લેવા, ટેટા ફોડવાના.
હવે જાણે નકા હાલે એક થાપામાં
એ
રે આ દો, રે આ દો
તો તાણે
તમારે ટેટા લેવા નહીં જાનું?
છોકરો. હું તો હાલ જ લઈને જ આવ્યો.
ટેટા લેવા નહીં જાનું?
પૈસો હોય કરે જાવજે, પૈસા આવજે, હું તો જવું લેવા જા.
શું કરો? અમે કમો કમાતા નહીં તું
તો નેકળ ને ભાઈ, તું તારા બાપે બધો દાંત વાળ્યો છે, મારા છોકરો આઈને ચમ કરતો હતો?
તે ઈવન બાજુ પૈસા એ કમોય.
કહ કહી અમા કન નહીં,
હા, અરે તમે તો ઊંધા ઉડાડો એટલે.
અમે તો ઊંધા ઉડાડો છે.
હા હા, નહીં જાઉં.
સોનું મને કે છે ઓનામાં માર્યો, ઓનામાં
તમારે નહીં જાઉં?
ના ના,
માર્યો ખાલી ખોટો.
ચમ
અરે વાતો કરતા બે જણા દિવાળીની.
ઓહો લે ને ને નેકો
શેની વાતો કરો? હું આપણું આ
હાલ હાલ
હેટ
એ થાપ થાપ નહીં, નહીં જાઉં.
નેકો હેટ. આ માર ખા લ્યો હાલે, આ માર ખા. એમાં રોતો કાકા કન જા ખાલી ખોટું.
હવે આવરે તો જતો રે.
હું કહું ખબર હે પૈસા જો
એ જાઉં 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 જાઉં
હે નેકો હેટ ગેટ ખા હેટ હેટ
જાઉં
એટલે ચમનભાઈ રે દો.
હેટ હેટ પછી નેકળ.
જાઉં. મારા કાકા ના પાડો, તમારી બાજુ લઈને આવું.
તારા કાકા કે હોય હેટ કઈ ના આવડી બોલતા નહીં એટલા.
હા હા, તમે હા હા, દિવાળીના ટેકોના નહીં.
એટલે તું જાન ને નકા હમણાં હાલ પડશે. મારા પૈસા કરી આલો ભાઈ તમે હો.
હા હા પૈસા લઈ જાઓ હોજ ના કહું તો શું.
હા તો હું હજી આવું તાણ હો.
હમ હવે તો મળીએ.
સારું તાણ એ હા.
લે છોકરા માટે ટેટા તો લાવ્યો. હવે છોકરાને કે હવે પડે પડે ફોડ, હવે ઓમ જા દે ને ઓમ જા દે ને હવે ફોડ. હવે દિવાળી જે નોમ લીધું ને તે હલકા પાટકાવો જો ખાલી પકડી. હા ભા જો કે એના મોટા મોટા બાલ કરે એવી રીતે કાપાઈ દઉં.
અ કાકા લાયા
લે ફોડો.
લે, પણ આટલો બધો તો ના લાવવાના હતા.
કીધું તું ટેટા લાવવાનું છે ને તમે.
હા તો મેકો હવે
હવે અમન શું હવે તમે તો મેકશો મેકો ઠેકો ને માથામાં ફોડો, મારા માથામાં.
ફોડી નો ફોડી નો પૂરા ઓય ઓય.
અમે એક મેળો એક થાપમાં લોબો થઈ ગયા હમણાં.
એક વાત કેવી છે તમને, ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઈ ઉભા રહો.
શું વાત કેવી હવે નવી વાત?
પેલા ચમનિયા
હવે એમ ના કહેતા કે બૈરું લાવવું હો પા.
એ બૈરું નહીં લાવવું, પેલા ચમનિયા સમજાઈ દેજો રૂ.
ચમ હું કર્યું તમને?
મન થાપાયો ઉવ્વ હેજી હેજી ના, હું ખાલી એમ કીધું કે ટેટા લેવા નહીં જાઉં, મારા કાકો લેવા જાય તો એમાં થાપાયો.
તને થાપાયો ફેજી ફેજી. એટલે એટલે પેલા ટેટા લઈ લેજે તું આજ ટેટા લે જાય.
ટેટા ના આવું કરવા મુની પોડું
હા તું લેતો લે હે ચમને બાજુ.
ના રે ના, એમ નામ જઈએ ટેટા નહીં જોડ લેવા.
આ તો હેડ એમને.
પણ તમે મારજો પા, નકર તમે માર ખાઈને ના આવતા. એ તમારી શરમ નડી નકર હું તો મારો જ.
અરે આ સુધી આ સુધી કોઈને હવે વગડી નહીં તો બાપને મારી જાય. એ તું ખાલી હેડજી હેડ.
હેડો,
ચમન્યું આજકાલનું છે બોલતો નહીં.
એના બાજુ પૈસા નહીં કાકા, એટલે
હું કીધું કોણ અડે લે મને? અરે
આ તમારા બાજુ પૈસા નહીં એટલે એને જોયું નહીં જબરાતું.
હા,
આ તો મારું જો.
ઓ વાહ,
જ્યાં ચમન જ્યો.
એ હારું હો.
હા મારા છોકરા હાથ કેમ લગાડી તું લે?
એ
હું તને ફોન કરું હો.
હા મારા છોકરાને જેમ થાપ મારી લે તું.
હા, એટલે હાથ કોણ આપવો પડે પેલા.
તારા એ તું આ શેટો રે
એ શેટો રે, શેટો રે,
હા
ઉતરે, ઉભો રે, લડાવવું
લડાવવું છે ને
હવે મને હું મારે
નહીં. મારી મારી વાતો પર પેલા એમ એમ ચમ આયા તમે એમ કીધું પેલા
એટલે
મારો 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 મારો
મારા છોકરાને જેમ થાપ મારી દે. આ સુધી મુએ થાપ નહીં મારી, તું જેમ થાપ
હા
મારો
મારી લે.
હા, તો મારા છોકરાને તું ચમ ઊંધું ઊંધું ભણાયું કે ટેટા લાવવાને એમ ને તેમને મને આખા દાડાનો
મારો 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 મારો.
એટલે તારા છોકરા મુએ કોઈ કીધું નહીં, કોઈ કીધું
એને હેરાન કર્યો.
હા શાબાશ શાબાશ.
નહીં.
એટલે એટલે અડવાનું ના,
બોલા તારા છોકરા બોલે
અલે મારી ગયા તમે. અલે હા
અડવાનું ના,
એટલે
શાબાશ. અલે આ તો ડબલ્યુ ડબલ્યુ ચાલી હતી લે.
એટલે અડવાનું ના કીધું તું કે ના તો અડતો ના.
હા માતા ઊંધે ઊંધે જવા દેજે. અલે આ લાજી, વાહ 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 ચમનભા વાહ.
ઓ બેટો બાપ માં
એટલે બોલતો નહીં તમારી.
અરે વાહ ચમનભા, હા
ઓ બાપ બેટા લે જાવ ચમને ચમને વાહ વાહ કરે.
તું બંધા બે,
વાહ ચમનભા વાહ
તારું
હું તને કોઈ બોલ્યો
વાહ
ભલું થાય તારું.
તો?
વાહ
હાલો બેટો દુશ્મન પાછો મારો.
હા હા, આ જો, આ તમારો છોકરો તાળીઓ પાડે જો,
વાહ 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 વાહ.
ખાલી એક વાર મને ઉભો થા દે.
બોલતો ને એટલે આઈને થાપ મારી મને. આ જો આવો છોકરો તમારો, હા આવો છોકરો તમારો લે,
એ ઓમે ઓમે
ઓય લે, લ્યો શું કર ઓય રે.
અલે પટી ગયો આપણો ઓલો મારો હે, આપણે નહીં
હે
આવો.
લડાનું, તમને મારવાનું.
હું હું માર ખાઉં અને
હા
હા હા બચાવો, હા બચાવો, હા બચાવો, બચાવો, બચાવો.
તાળીઓ પાડી લે. હે, હું તારો કાકો, આ તારો કાકો નહીં.
તો તાણા
હે, એને થાપ મારી તો તારું ઉપાડું લઈ હું આવ્યો.
હા
હવે હું માર ખાઉં અને તું તાળીઓ પાડી,
આ
આ તમારા સંસ્કાર
તાળીઓ પાડી.
લાગે લાગે.
બોલી નરુભાઈ, આ તમારા સંસ્કાર આવા.
હા, એક જ તું લે. હા,
ઉભા રહો, આપણે શાંતિથી વાત કરીએ ભાઈ.
ઓમ હેડ ન કરે તો દોડી દોડી માર્યો બા.
મોટા એટલે હું બોલતો નહીં, મોટા એટલે હું બોલતો નહીં.
ઓ બે
એટલે તું જોર ન કમ એક થાપ હમણાં લોબો થઈ જાય હમણાં હાલે.
ઓના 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 ઘેર મોકલો, ઓના ઘેર મોકલો.
ઘેર જા.
ટેટા લાઈન બોના માથામાં પોડું તમને.
એટલે ના એ પોડા તું ઘેર જા કે હજી.
ના ઘેર જા કે લખો વળી.
એ એ તાર છોકરું નહીં લે,
ટેટા લાવવાની પોચ નહીં.
હા તો એને ઘેર મોકલો. આ જો કા કરી જો કા
એ તો મારથી ઘણો બળો હે. તું જા હવે, હવે હું એને સંભાળ્યો જા.
બે હોય માર્યો મોને જો જાણ કોને કહું માર્યો ને
હેડો ટેટા લેવા ચમનબા.
એટલે તું જા કે લે હોયથી. હું સાચું કહું, ટેટા હું ફોડી નતો નકર તું જા.
નગર તું.
તમારી ઓકાત ટેટા બોલવાની.
ઓ બેહો બેહો, હું વાત કરું તમે બેહો.
હવે એક વાત
અરે એને નેકાળો ને ભાઈ, એને નેકાળો ને હોયથી.
જાઓ જાઓ જાઓ.
ઓય આપો હોય.
એ કલે તારું છોકરું નહીં લે, હું
અરે વાહ,
ઓ બે આપો બે બે વાત બેહો બેહો.
નહીં લે. બેસ બેસ. ભાઈ વસ્તી વાતો કરે કે ચમણિયા ઘેર આવીને મારી ગયો પા.
ના તમને ઘેર તમે બેહો માર્યા.
બેહો બેહો.
એટલી તો કોઈને ગોમમાં વકાત નહીં. આ તો ખાલી ધક્કુ લાગી ને કે હેઠો પડી ગયો.
અમે છે
ઓય બે વખત જગા નહીં, ઓય બેવાનું તમારી ઓકાત આટલી જ છે.
અને સમજાવો લે હો.
અલે આ બેસ કે લે શું બેસ બેસ, ના કે મજબૂરીમાં ચપ્પલ ઉઠાવવું પડશે.
ઓમ ઓમ બે શું હતું કોઈ શું હતું એને પૂછે એવું કર્યું.
હા, મારા છોકરાને ચમ તું થાપ મારી લે, શું કરી લે?
અમે સુમિત સુમિતના બે વાતો કરતા હતા તો આ એમ ગીતો ગાવા માંડ્યો કે તમારી ઓકાત નહીં ઓમ ને તેમ ને આવું બોલે કોઈ મોટા આવું બોલે?
હા
શું હતી?
હજુ જો હજી તમારા તમારા
લે આવા આવા સંસ્કાર આલ્યા લે.
આ લાગ લાગ લાગ.
હા
તમારા હોમાં હજી બોલાય કોક તો કોઈ તમે
હલે
સ પચાસ પચાસ રૂપિયાની ઓકાત હોવાની.
હજુ જો આ માર્યો
એ એ આવું કેવરાય લે,
ના કેવરાય, ના
મો અને માર્યો.
આવું કેવરાય?
કેવરાય, ના કેવરાય.
હે, ભલે પૈસો મેળ્યા ગરીબી
અને આ આ જુઓ આ જટ્યા બટ્યા કપાવો ચ કરે અને દેદાર જોજો પેલા, આ દેદાર જોજો એનો
મો મો તો એવું લાગતું જ નહીં કે મારો છોકરો હોય.
તો તાન જંગલી હે જંગલી.
આલો હો હોગન લાગે મને માગણ હાર્યો.
તો તાન ભિખારી તમે તમે રેડી હો ને આ ભિખારી જેવો લાગે હબારમાં.
હોગલ એ
એ હું જ કઈ કહું,
એ એ મને કોઈ યોન માથામાં ચાલજો.
હા અમે ચાલે યાર, અમે તો મોટા હો, અમારે ચાલે આટલા બાલ તો જોવી.
હાય હાય. આ જોવી
મો મોય તો એવું લાગે કે તે મને સજ ના
છ આ ચમનું નહીં, ભૂંડ છે ભૂંડ.
પણ આ તો જુઓ, આ જુઓ કે આમ પેલો ટોપી ટોપી આ ભૂંડ કે
તો તમારું
કોણ હારાય ને
મને, આ આ ભૂંડ કે મને, ભૂંડ
તમારું
અલ્યા પણ હાથ ઓમ હું નહીં વાત કરતો,
કે
એ
તો આ ભૂંડ કોને કે?
વાત કરું ને તું નથી લાગે હું વાત કરું.
હા તો વાત કરો તમે.
એ એ તમારા છોકરાને ચમ રણુજા ને તો મોકલ્યો?
એ ગુણ ના કહેવાય,
અમે જઈને આયા.
એ ઓનો ગુણ ના
ના અમે કરવાનું
ચમ
કહેવાય, રાખેલો બળદ કહેવાય.
નેનો હ
બળદ શું કહેવાય ઓને? રખડેલી ગાય કહેવાય, બળદ છે આરો રખડેલો.
એટલે વધારે ના ઉડાડો બા, નકર મજા નહીં આવે.
હું ઉડાડી હું ઉડાડી એ ઓને બોલવાનું ના ઓને શું કીધું?
તો આ ઓને સમજાવો. હા પ્રેમથી બોલવાનું.
હું કહેવાનું? પ્રેમ સમણિયા કાકા કાકા કાકા
આ જોજે આ હાય આવું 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 આવું
અરે કાકા કીધું લે.
કાકા.
આવો સંસ્કાર તમારા.
આ તમારી ઇજ્જત ઘટાડશે સો ટકા ગોમમાં તમારી.
અમે તારી તો ઇજ્જત
તારા છોકરાને ચો ભ-
હજુ તારી મને તારી કે જો
હ તારી તમારી
એકલે હું હવે બેઠો ઇજ્જતની વાત કરીને
ચમન કાકા તમારી ઇજ્જત નહીં ચોય.
તમારી કે આનું હું મને માર્યો ખરેખર માર્યો હું
ના ના
હવે ચો તારી ઇજ્જત
તો તારી ચો હતા.
માં તો બહુ છે.
એ
ઓવા હાલ હું હું કહી દઉં કે ઓન છોકરો તો ને હા પેલો બાતલ જો બાતલ એ પૈસા પાર કોક બીજો બતાવવાનો. હજુ જે આ ઓને સમજાવો ને નહીં નહીં જોતા પૈસા
પૈસા લે અમે હેડો ટેટા તમારે નહીં કાકા પૈસા આપી દો.
ચલા જોઈ બોલ.
હા ના ના આ લઈએ લે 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 પૈસા.
પૈસા પૈસા નહીં જોતા. ઓને હું હમણાં કઈ વળી બોલતો નથી કઈ બોલતો નહીં એટલે ઓને સમજાવો ને ઓને સમજાવો ને કે મારે હું
એ બેસ લે. એ મારો છોકરો હતો. એટલે એને બ-
મારે સુમિતા બોલાવે તમે એમની એમની બોલો.
અલા, વધારે થાય છે હવે તો.
હલો સુમિત્યા,
હવે સુમિત એમ બાની ચો હોય હેડ સુમિત ભા
હવે આપડા નરુબાની છોકરો લડાવા આવ્યા એમાં ઘેર તમે આવજો ફટાફટ.
અમે તો લડાવા આયા હો. આ તો
ઓહો દાદાગીરી
આપણે તો લડાવા
ઊંધો કે
કરી.
આ ઊંધો નહીં, હું કહું કે આ રખડેલ છે એક જાતનું.
એ હા મને માર્યો યાર જબ્બર. ઓહો આવજો. બા હવે હવે ધોકા બોકા તૈયાર રાખો તમે એમને નહીં મોનો લ્યા.
એટલે એ ચાલ લડાવા આયા ઓલે અમે તો આપણે બે નાળી લેતા બંદૂક.
હમણાં બોલતો નહીં
ના લાગે ના.
કોઈ અસર જ નથી બોલતો નહીં લે તો કઈ નહીં તમને
એ એ લડો મત લે.
એ ઇજ્જતથી કહો બે જાજી લે.
પણ સમજાવ મારા યાર
એ સમજાય લે.
લે નરુભાઈ તમે તો બેઠા હો?
તો તાણી યાર
તો પૈસા માંગો તો ઘેર આવ્યો.
અલ્યા ઓલે
તો
અલ્યા પ્રેમથી વાત કરું અને બેસજો લે ભાઈ.
હું થયું મેટર શું ભાઈ?
તારા દોસ્તારના માં તો આટલું
આ છોકરો જમ તમ બોલે યાર મને તારી તારી આખો કે કરે અને કે આવો ઓકાત નહીં.
અલ્યા હું એક વાત, મારા છોકરામાં આટલું થોડું મગજ નહીં.
એ મગજ ફેલતો છે થોડું,
અરે પણ જમ તમ બોલે પણ એના વાદે આયે બોલે હ એના
અલ્યા ના કર્યો એ જ સમજાવું કે મગજ નહીં લે.
પણ તમારે તો તમારે તો મગજ નહીં.
વાદે તો તાર
હા તો ખરી.
અલ્યા છોકરાને થાપો મારે થોડું ચાલે લે.
આ થાપ
અરે બેસા આવો બાવો તો કોઈ થાપો ચડાવવાની વાત કરી હોય.
પણ છોકરા યાર
પેલા થાપ ઓહને ચોડી આવતો પેલા જ.
આજે તમારા છોકરાની વાત એ
અને આ ભલ મારી વાત સાંભળો, આપા પેલા વાતો કરતા એટલે આ ઓકાત બોકાત ની વાત નતો કરતો એટલે થાપો ચોડી
હવે હું એને સમજાય લ્યા તારે ધોકા બોકા લઈને હેડ્યો આવે.
ધોકા તો હું હાલ લીધું.
હા ધોકું નાખો યાર, એક તો લડાવ તો છે ભેળા દિવાળી કરવાની યાર.
એ તો ભાઈ અમારા હાથ છે ને ધોકા જેવા છે. હજુ પ્રેમથી ભો કે નહીં ભો?
ઓને સમજાવજો કોક
આ પ્રેમથી હોય છોકરો.
બોલ્યો કોઈ?
મારા બેટા બે બે સમજી સમજે કરે.
બોલ્યો કોઈ? બોલ્યો?
ચમનભા
હજુ
જો યાર જો
હા ચમન ભા
બોલ્યો કે ના બોલ્યો?
યાર
ઓ તારી
અને અરે કે પ્રેમથી નહીં બોલતો.
તમારે બાજુ પૈસા ના હોય ને તમારા કાકો હાલશે.
હજો હજો આવું છોકરો મારે લ્યા.
ઓ તારી આટલો બધો બદલાવ ઘડી વારમાં આટલો બધો બદલાવ.
એ
લે આટલું તો સારું બોલો યાર.
આ
હા
એટલે તમે નતા એટલે ચમ ચમ બોલતા હતા બે જણા વાત છોડી મેલો.
જો આ કે આવું ઊંધું સીધું બોલે બોલ્યો હાલ પ્રેમથી બોલ્યો કે ના બોલ્યો?
ના આ તો કે બોલ્યો.
એટલે એ આ તો જોજો.
એ મારા કાકા સંસ્કાર હારા હારા રે.
હજો
ઓહો હો
જો
જો અરે લડવા આવે છે.
સંસ્કાર હારા આલ્યા ઈ. હું તો ભાઈ સુમિતભાઈ કોઈ લડવા આવતો નહીં આપડે તો.
હવે
આમ પૈસા ટોટલ માં ઘેરથી લઈ જવાના છોકરા.
અરે નહીં જોતા તારા પૈસા તારા પૈસા લઈને તો હું ખોટમાં પડ્યો.
આ જો કોવ તોય કે
ના ના હવે ઝઘડા બંધ કરો, આપણે બધાને દિવાલ ભેગી કરવાની.
અરે પણ આ છોકરા જોજે આ જોયા આ જો આ બોલે
અલા
કોણ બોલ્યું? કોણ
ભલ જો.
એમ થાપા
બોલ્યું?
એ અલા કહો કે
પણ હું બોલ્યો જ નહીં. મારો અવાજ આર્યો.
આપણે આપણે બે આપણો આપણો કરાવવાના સાઈડમાં.
મગજ નહીં લે.
હા તમે એક આવજો અમે હું
અલા પણ નટ
તમે આવો રે છોકરા તો જાઓ.
ના ના આગળ જો ના
એટલે
છોકરા ઘેર કાઢો
ના આ ઘરે ગયો.
એને ઘેર મેં એના ઘેર મોકલો. એટલે હું તો હું કરી લઈએ તું અરે લડા નહીં બોલતો જ ના, તો મારતો ને ના તો
અલા તું અલા કોઈ નહીં કહેતો તને, નહીં કે એટલે તું જ મને લાગી તું ઘેર જા.
બે આવો બે આવો
ધોકાડે ફરી વળ્યો.
બે બેસ તું. અલા બેસ કે કીધું બેસ.
આ જોયા ઓને મેકલ તું ઘેર, ઓના ઓના ઘેર મેકલ તું, ઓના ઘેર મેકલ ઘેર
અરે તને નહીં કરે મને કે હલ્યા. તું ઘેર જાજે, ઘેર જા ને દિવાલ પર એક જ ટેટો નહીં લઈ આલું હવે જો.
હેટ.
ને કર.
આ જોયા, આ જુજી, આ જુજી યાર, આવા સંસ્કાર તમારા.
યાર,
અરે કહો કે લે અડધું મગજ છે લે એને.
અડધું મગજ છે યાર.
તારે મને તો લાગે અડધું મગજ છે એવું લાગે.
એટલે વાત પતી ગઈ, નીકળો તો એ તમે ઘેર નીકળજો.
હા જો આ આજના કર.
બડાકા બડાકા લાયા કે ના નાનુભાઈ?
હા લાયન.
બડાકા બડાકા લાયા.
હા અરે તારા છોકરા કોઈ નહીં શીખવાનું ને એક કુની એમને હેઠો પડે પડો.
લાઈન તો આમાં છોકરા શીખવું ઊંધું ઊંધું ભડાવ્યું. આ મને એવો વળજી પડે કે હાલ નાલ ફટાકા જોવી, હાલ નાલ જોવી.
અરે લઈ આલ બચારાને તો ના પાડી. હું કીધું કે પૈસા લઈ ગયા કે તારા પૈસા નહીં જોતા મારે.
તો આ તમે નતા એટલે ચમ બોલતા રહ્યા? અરે વાત છોડી મેલો.
જૂઠું બોલવો પારે બહુ જુઠ્ઠો આરે આ ચમનને જુઠ્ઠો.
એટલે હવે પતી ગયું ને આપડે.
તારે ઘેર આવવું નહીં બરાબર.
આ તો માં કે તમે બોલા, તમારે જોઈને હું કદી જિંદગીમાં બોલાવતો નહીં. આ તમે આયા,
ચાર કલાક કે થાપા હેઠું પડે મને લે થાતું કઈ નાખે.
પૈસા લાયા તમે?
ફોન પે કરી દઉં ઘેર જઈ.
હા તો ઘેર જઈને ફોન પે કરો.
ફોન પે ચાલુ.
ચાલુ મારે બધું જ ચાલુ, ખાલી તમે પૈસા આપવા દો ખાલી. હો ચા બા પીવો નહીં પીવો?
હા, બે હજાર કે ચાર હજાર નાખો?
ના બે હજાર નોખો હાલ તો.
ચાલ
હો
એ કાકા,
હા પછી આપણે બે લેવા જઈએ.
પૈસામાં આલુ લે છોકરા.
હો હા હાલ જ હાલી ઘેર જઈને.
ના ના, હાલ જ.
ફોન પે કરો ભાઈ, તમે જો બજારમાં.
હા પછી આપણે બજારમાં જઈએ. જા તો નાઈનો છે ફટાફટ તૈયાર થઈ જાય.
હો.
આ મારો બનાસકોઠો આ.